આપણી સાથે અત્યારે મનસુખ વસાવા જોડાયા છે. મનસુખભાઈ, શું કહેશો, કારણ કે જે રીતે છેલ્લા ઘણા વખતથી ભીલ પ્રદેશને લઈને માંગ ઉઠી છે અને તમે પણ એવું કહી દીધું કે ભીલ પ્રદેશ થવાથી કોઈને ફાયદો નથી ને આને લઈને,
હમ ભીલ પ્રદેશની માંગ બહુ વર્ષો પહેલા સોમજીભાઈ ડામોરે ચલાવી હતી અને ઘણા બધા દિવસો વર્ષો સુધી ચલાવી. એની ઓફિસ પણ રેગ્યુલર ચલાવી, એના ગાડી પર પણ ભીલ પ્રદેશ ઉપર બોર્ડ મારતા હતા. અને ત્યાર પછી ઘણા બધા લોકોએ, ટ્રાઇબલ આગેવાનોએ ભીલ પ્રદેશની માંગણી ચલાવી, પણ અંતે તો બધાને એવું લાગ્યું કે આ ખોટી શક્તિ વેડફે છે. એટલે એક આ પોલિટિકલી રીતના બધા ભીલ પ્રદેશની માંગણી કરે છે. એમને ખબર છે કે ભીલ પ્રદેશ ક્યારેય અલગ મળવાનો જ નથી અને જે શક્ય પણ નથી. દાખલા કે અમારા ચૈતરભાઈ વસાવા માંગણી કરે છે કેવડિયામાં એની રાજધાની, અને રાજસ્થાન વાળા ટ્રાઇબલ લોકો એવું જ કે ભીલ પ્રદેશની માંગણી માનગઢમાં હોવી જોઈએ. તો પહેલી વખત તો આ જ લોકો વચ્ચે સમજોતા નથી, અંદર અંદરની ખેંચતાણ છે અને બાર સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ છે એમની. છતાં એક મંચ પર આ બાબતે કોઈ આવતા નથી. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત, આ ત્રણ સ્ટેટનો અલગ એક ભીલ પ્રદેશ માંગણીની છે, પણ એ એ એ એ જે શક્ય જ નથી, કારણ કે ત્રણે ત્રણ ચારે ચાર પ્રદેશ અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિમાં બધા વહેંચાયેલા છે. અને હું તો એમ માનું છું કે એક આ ભીલ પ્રદેશની માંગણી એટલે અલગતાવાદી વિચારધારાના લોકો આ પ્રકારની માંગણી કરી રહ્યા છે. બાકી તમે આદિવાસીના પ્રશ્ન હોય તો એ પ્રશ્નોની રજૂઆત કરો, યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. બધા ધારાસભ્યો છે આદિવાસી, સંસદ સભ્ય પણ આદિવાસી છે. આ બધા જ રાજ્યોમાં બધા ભેગા થઈને આદિવાસીનો શું પ્રશ્ન હોઈ શકે છે એ પ્રશ્નો ઉકેલવા માટેની આગળની દિશામાં જવું જોઈએ. આખરે શું છે, વિકાસનો જ મુદ્દો છે. તો વિકાસ તો સરકાર બધી જ રીતના કરી રહી છે. રાજ્ય સરકારો અનેક ટ્રાઇબલની યોજના લઈને ચલાવે છે, ભારત સરકાર ટ્રાઇબલની યોજના લઈને ચાલે છે. તો એ જે યોજનાઓ છે ટ્રાઇબલની યોજનાઓમાં, એમાં કઈ સુધારો વધારો કરવો હોય તો તેના માટેની ચર્ચા વિચારણા કરવી જોઈએ અને જે તે સરકારોમાં રજૂઆત કરવી જોઈએ. આવા અલગ બિલ પ્રદેશથી લોકોને ગેરમાર્ગે દોરવાની આ વાત છે એમની.
પણ મનસુખભાઈ, ચૈતર વસાવા તો સતત માંગ કરી રહ્યા છે.
જી
ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે ભીલ પ્રદેશ થવો જ જોઈએ તાકી આદિવાસીઓનો વિકાસ થાય.
ચૈતર ચૈતર વસાવાના એકલાના માંગણી કરવાથી અલગ બિલ પ્રદેશ નથી થઈ જવાનું. મેં કીધું એ પ્રકારે ચાર સ્ટેટના લોકો ભેગા થવા જોઈએ. ચાર સ્ટેટના લોકો ચૈતર વસાવા ભેગા કરે અને બાકીની પોલિટિકલી પાર્ટીઓ છે એમને પણ વિશ્વાસમાં લેવા જોઈએ, કે જે શક્ય જ નથી. એટલે આ એક પ્રકારનો હવામાં વાતો આ કરે છે ચૈતરભાઈની એમની ટીમ. એમને પોતાને ખબર છે કે ભૂતકાળમાં સોમજીભાઈ ખૂબ મહેનત કરી પણ એમને સફળતા ના મળી. તો હમણાં પણ આ લોકો ગમે તેટલી મહેનત કરશે પણ અલગ બિલ, આ તો શું છે, તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એટલે એને એક એમાંથી કંઈક લાભ લેવા માટે, લોકો એમની તરફ વાળવા માટે એક આ એક નાટક એમને મૂક્યું છે.
એટલે એમાં એ સફળતા એમને નહીં મળે.
તમે કઈ બિલકુલ, તમે કહી રહ્યા છો કે નાટક મૂક્યું છે, પણ ચૈતર વસાવા તો છેલ્લા ઘણા વખતથી, કારણ કે જ્યારે ચૂંટણી આવે કે એમને પણ ચૈતર વસાવા જે રીતે ત્યાંના અધિકારીઓ સાથે બબાલ કરતા દેખાય છે, એ પોતાની માંગને લઈને દેખાય છે, તમે પણ તમારી માંગને લઈને ભૂમાફિયાઓની વિરુદ્ધમાં તમે પણ તમારા સોશિયલ મીડિયા ઉપર કહી રહ્યા છો, તો ખરેખર એવું લાગે છે સરકાર કામ નથી કરતી?
ના ના, સરકાર તો કામ કરે જ છે. સરકાર કોઈ બી હોય, પણ સરકારમાં કેટલાક એવા તત્વો હોય કે જે આ ચોરી છુપી આવો ધંધો કરતા હોય, તો એવા જે નેતાઓને કે આગેવાનને ખ્યાલમાં આવવો જોઈએ, તો એને આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ ને તે હું કરી રહ્યો છું. ભૂતકાળમાં પણ બધી સરકારોમાં આ પ્રકારનું ચાલતા હતા, પણ આ કોઈ વસ્તુ નહોતું, બહાર નહોતો. ભારત ભાજપ સરકારમાં આ બધા આ બધી આવા લોકોને અમે ખુલ્લા પાડે છે. આ ખાણ ખનીજ અધિકારી ભરૂચ ભરૂચ જિલ્લામાં પકડાયો, બીજું સરકાર કોઈ ના પકડી શકે, ભાજપ સરકાર જ પકડી શકે. તો આ જે વસ્તુ તો રૂટિનમાં બધું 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 જ ચાલે છે, પણ એને આવા લોકોને પકડવાની પણ એક એક માનસિકતા હોવી જોઈએ કે આવા અસામાજિક તત્વો હોય કે ગેરકાયદેસરનો ધંધો કરનારા લોકો હોઈ શકે છે.
તમે કઈ
સરકારો બદલાશે, બધું પરિવર્તન થશે, એવું બધું કઈ રાતોરાત બધું સુધરી નથી જવાનું. બધા કેટલાક લોકોને માનસિકતા એવું હોય કે જે બે પ્રકારની જે ચોરી કરવાની જે તો એ જવાની નથી, એવી વૃત્તિના લોકો આવા ધંધામાં રેત માફિયા કે ખાણ ખનીજ કે ભૂમાફિયા સાથે બધા જોડાયેલા હોય છે. પણ એની એવા લોકોની સામે સમાજના જે સારા માણસોએ, આ પ્રતિષ્ઠિત લોકોએ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ બોલવું જોઈએ પ્રજાના હિતમાં.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને કે કારણ કે જે રીતે સતત ત્યાં આગળ ચૈતર વસાવા પોતે એવું કહી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે જે આ બધામાં જે અધિકારીઓ છે એ બેફામ બન્યા છે, અને અલ્ટિમેટલી એવું કહેવાય રહ્યું છે કે અધિકારીઓના બેફામ બનવાના કારણે જ આ બધું થઈ રહ્યું છે.
ના, એવું નથી, બધા અધિકારીઓ નથી. એમાં કેટલાક અધિકારીઓ શું છે, કેટલીક મજબૂરી પણ હોઈ શકે. અધિકારીઓ શું છે, બધા પ્રયત્ન ઈચ્છા પણ શક્તિ પણ હોય, પણ કેટલાક આ પદાધિકારીઓ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, ક્યાંક દબંગગીરી કરતા હોય અધિકારીની સાથે, તો એમની મજબૂરી થઈ પડે છે.
પણ આ જે
તો એ બધા અધિ અને અને અધિકારીઓમાં શું છે, કેટલાક લોકો હોઈ શકે છે, કેટલાક અધિકારીઓ આવા લોકો સાથે સાંઠગાંઠ. મેં મારા સોશિયલ મીડિયામાં મેં મૂક્યું જ છે.
બિલકુલ, પણ મનસુખભાઈ હવે એક છેલ્લો સવાલ પૂછી રહ્યો, જે રીતે આઈએસ મહીસાગરના આઈએસ અધિકારી નેહા કુમારીની વિરુદ્ધમાં હવે ફરીથી ચૈતર વસાવા, અનંત પટેલ, જિગ્નેશ મેવાણી સાથે જોડાઈ રહ્યા છે, એમનું કહેવું છે કે આદિવાસીને દલિત સાથે ખરાબ વર્તન કરે છે આવા અધિકારીઓ, એને લઈને તમે શું કહેશો?
હા, જો આમાં એ હવે એમની પાસે જે માહિતી હશે તે પણ આદિવાસી કે પછી દલિત અધિકારીઓ સાથે કોઈ પણ રીતના જે ખોટું થતું હશે તો એને અમે કોઈ પણ જાતના એના ડર વગર એવા એની સામે એમને એના મદદમાં અમે આવીશું. અને કેટલીક વખત ક્યાંક આદિવાસી અધિકારી હોય કે દલિત અધિકારી કે કોઈ પણ વર્ગનો દલિત અધિકારી હોય, પણ એ કોઈક એ એના જે એના કેરિયરની અંદર એવી કઈ ભૂલો જો કરેલી હોય તો પછી એના સમર્થનમાં અમારાથી એકદમ ના આવી શકાય. પણ નિર્દોષ કોઈ અધિકારી હશે, દલિત અધિકારી હશે કે પછી આદિવાસી અધિકારી હશે અથવા તો કોઈ પણ નિર્દોષ અધિકારી હશે, તો એને જો કોઈ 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 પણ રીતના એના ઉપલા અધિકારીઓ નડતા હોય કે હેરાન કરતા હોય તો એના સમર્થનમાં અમે કોઈ પણ રીતના ખંચક્યા વગર અમે એમને મદદ કરી કરીશું.
પણ જે રીતે જે રીતે આ અધિકારીઓ અરજદારો સાથે બેફામ વર્તન કરે છે કે એ લોકોને અરજદારને, એમાં પણ ખાસ કરીને દલિત કે આદિવાસી હોય તો એવી રીતે કન્સિડર કરે છે કે જાણે એ લોકો માણસ જ નથી, તો તમે શું કરશો?
ના, એ એવું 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 નથી હોતું. અધિકારી એ અધિકારી અધિકારીઓ શું છે, ઘણા એવા અધિકારીઓ કે એના અધિકારીના રૂઆબમાં કામ કરતા હોય છે. હવે એની જે માનસિકતા એની જે બદલાવી જોઈએ તે નથી બદલાતી. પણ છતાં અમારે અમારી સરકારની અંદર પારદર્શક વહીવટની અંદર અમે બહુ સ્પષ્ટપણે કહીએ છીએ કે ઘણા અધિકારીઓ સરકારને પોઝિટિવ રીતના મદદરૂપ થઈ રહ્યા છે. એમાં પછી આદિજાતિ કે પછી દલિતનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. કેટલાક જે શોષણ કરનારા જે અધિકારીઓ છે એ પછી એ કોઈને જ જોતા નથી. એમાં પછી કોણ છે સામે એ નથી જોતા. એની જે એની જે વૃત્તિ જ્યાં સુધી ના સુધરે ત્યાં સુધી આ આવા પ્રશ્નો કોઈ ને કોઈ રીતના અધિકારીના સામેના પ્રશ્નો ઉભા જ રહેવાના છે.
બિલકુલ મનસુખભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા.